જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે મારે વેજીટેબલ બટાટા પૌવા બનાવવાના છે. તો અહીંયા બધા ઝીણા ઝીણા શાકભાજી સમારી લીધા છે. પૌવાને પણ ધોઈને મૂકી દીધા છે સાઈડમાં, એટલે સરસ રીતે છૂટા છૂટા બને. અને અહીંયા તેલ મૂકીને મેં મારી પાસે રાઈ નાખી છે. રાઈને સરસ ફૂટવા દેવાની છે. તો આજે બનાવવાના છે વેજીટેબલ પૌવા. રાઈ સરસ ફૂટી જાય એટલે મારી પાસે નાખી દેવાનું છે જીરું. જીરું નાખીને પછી નાખવાના છે ઝીણા સમારેલા બટેટા. બટેટાને સરસ મેં ઝીણા સમારી નાખ્યા છે અને હવે એને આપણે તેલમાં ચડવા દેવાના છે અને સરસ હલાવતું રહેવાનું છે, એટલે આપણા બટેટા ચોટે નહીં અને સરસ તેલમાં ચડી જાય. સરસ રીતે આપણે બટેટાને હલાવતા રહીશું. હવે આપણે એમાં ઝીણું સમારેલું ગાજર નાખવાનું છે. ગાજરને સરસ ઝીણું ઝીણું મેં કટિંગ કરી નાખ્યું છે. એને પણ હલાવતા રહીશું અને તેલમાં ચડવા દઈશું. હવે અહીંયા નાખ્યા છે કાંદા, કેપ્સિકમ, બટેકા, ગાજર, કાંદા અને કેપ્સિકમ બધાને ઝીણું સમારી નાખ્યું છે અને હવે સરસ આપણે એને તેલમાં ચડવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે, એટલે આપણા વેજીટેબલ સરસ તેલમાં ચડી જાય. બહુ સરસ બને છે આવી રીતે બનાવીએ એટલે બટેટા પૌવા. બધા કલરફુલ શાકભાજી માલપા આવી ગયા છે અને કલર પણ બહુ સરસ દેખાય છે શાકભાજીનો. અને સરસ આપણે હવે તેલમાં ચડવા દઈશું. તીખું મરચું નાખ્યું છે ઝીણું કટિંગ કરીને અને ટમેટું નાખ્યું છે. એને પણ સરસ તેલમાં ચડવા દેવાના છે અને સાંતળી નાખવાના છે. તમે જોઈ શકો છો બધા શાકભાજી સરસ ચડી જાય ત્યાં લગીને આપણે હલાવતા રહીશું, એટલે શાકભાજી ચોટે નહીં અને સરસ રીતે ચડી જાય.
તો આપણા શાકભાજી સરસ ચડી ગયા છે. હવે આપણે મસાલા કરી નાખવી. અહીંયા અમે સ્વાદ અનુસાર મીઠું લીધું છે, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડી હળદર લીધી છે અને થોડાક મેં અહીંયા ખાંડના દાણા નાખ્યા છે. અને હવે સરસ રીતે આપણે હલાવી નાખીશું એટલે બધા મસાલા સરસ મિક્સ થઈ જાય વેજીટેબલમાં. તમે જોઈ શકો છો. અને શાકભાજી પણ સરસ આપણે ચડી ગયા છે. અને હવે બધા મસાલાને મિક્સ કરવાના છે. સરસ રીતે હલાવી નાખશું. અને અહીંયા મેં પૌવા પલાળ્યા હતા, સરસ પલળી ગયા છે અને છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે પૌવાને પણ વેજીટેબલમાં નાખી દેવી. તમે જોઈ શકો છો, સરસ પૌવા પલળ્યા છે અને એકદમ છૂટા છૂટા બન્યા છે. હવે આપણે સરસ મિક્સ કરી નાખશું. તો આજે મેં બનાવ્યા હતા વેજીટેબલ પૌવા, બહુ સરસ લાગે છે આવી રીતે બનાવીએ એટલે. તો બટેટા પૌવા તો બનાવીએ છીએ, પણ ઘણી દાન આવી રીતે પણ બનાવવા પડે એટલે બહુ સરસ લાગે. બહુ સરસ છૂટા છૂટા બન્યા છે અને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો વેજીટેબલ પૌવા તૈયાર છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.